હાય ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત છે. એક નવી અપડેટ તમને આપવાની છે મિત્રો. અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ અને એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આપણા કરણજી ઠાકોર એટલે કે સરગાસનના સ્વ કરણજી ઠાકોરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે તેમના દસ વર્ષ પહેલાંનો જૂનો વિડીયો અત્યારે પોસ્ટ તેમના એમના એકાઉન્ટમાંથી એક વાયરલ થઈ છે. તેમના લગ્નના ફોટા અને તેમના લગ્નનો વિડીયો મિત્રો તમે આપણા આ વિડીયોમાં જોઈ શકો છો. અને ખાસ કરીને કરણસિંહ તો આપણી વચ્ચે નથી રહ્યા મિત્રો. કરણસિંહને ઓમ શાંતિ લખવાનું તમે ભૂલતા નહીં કોમેન્ટમાં મિત્રો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મિત્રો? અને કરણસિંહ ઠાકોર એ ચામુંડા સાઉન્ડના માલિક હતા અને કાજલબેન એમના પત્ની હતા. તો અત્યારે કાજલબેન અને કરણસિંહના આ લગ્નના ફોટા અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો બસ મિત્રો આટલું જ. અને મિત્રો જય માતાજી. નવા હોય આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી.